હા, તો જય માતાજી મિત્રો, આજે છે સારથીની બર્થડે. તો અમે લોકો આવી ગયા છે બર્થડે સેલિબ્રેશન કરવા માટે. તો તમે જોઈ શકો છો, બધા અમારી ગેંગ આવી ગઈ છે, હસી મજાક ચાલી રહ્યો છે. તો ટૂંક સમયમાં અમે કેક કાપી નાખશું, આમ કે આજે છે ભાઈનો બર્થડે, તો ફૂલ મોજ કરી દેવાની. હા, તો પાર્થ પણ આવી ગયો છે નીચે શોપ પરથી.
एक कोई दूसरी पहन गया। ए, सारथी, तेरी चप्पल कौन?
ઓ આદર્શ, કેવો? હા, ચોર બજાર. જયરાજભાઈ, કેમ છો?
બસ, તમે કેમ?
બસ. તો આજે છે સારથીભાઈની બર્થડે. અમે લોકો આવી ગયા છે બધા બર્થડે સેલિબ્રેટ કરવા. બધા ફૂલ મોજમાં છે આજે તો. યા, ચોર બજાર કમાય.
કાલે આવી જા તું તારા.
હા, તો તમે જોઈ શકો છો, કેક આવી ગયો છે. બસ હવે 5 મિનિટમાં કેક કાપી નાખશું અમે લોકો.
ગરીબ માણસ લા એમએસ માં જો.
મારું રોડું બરોડા.
લાય ભાઈજાન, હવે બિલ મત નહીં દીધા પેલા.
નહીં આલી.
અલગ ખાવા જેવું છે.
બર્થડે બોય, તમારે કંઈ કેવું છે?
તમારા બધાને thank you ભાઈ, બીજું તો શું કહું યાર.
બસ.
કાલુ ઉસ્તાદ, આ ડીજે વાળા આદિભાઈ, તમારો
<laughs>
અમારો સાથીદાર પાર્ટનર છે.
આ મોટું છે મેં.
આદર્શભાઈ, ચોર બજાર.
એડિટર સાહેબ, જો નહીં થોડું છપરી થઈ ગયા છે.
કેવું છે? સારું છે?
ચોર છે ચોર.
શાંતિ. હવે આ ચંપલ ફેંકીને કાલે લઈ આવું એકદમ ખતરનાક પુમાના ચપ્પલ અને એડિડાસના ચપ્પલ આવશે.
ગુજરાતની હવામાં આદર્શની
ચર્ચા છે શિવાની.
હા, મારી ચર્ચા.
તમે ડોન છો ભાઈ, તમે શિવાની. તમે ડોન છો યાર. એ બોલ, તમે નહીં દેખાતા, મેં તો અઠવાડિયાથી હવે જ છું.
બર્થડેમાં દેખાયા.
મેં તો અઠવાડિયાથી હવે જ છું, તમે જ નહીં દેખાતા આટલા દિવસ. તો શાંતિ શાંતિ શાંતિ. એ બોલતે મેં दिखता नहीं हूँ.
हाँ, तो अभी आज 2 दिन से दिख रहा है.
ને મેં ત્રણ ચાર દિવસથી.
એટલે પણ મારી દુકાનનું કામ ચાલતું.
તો પછી અમારું બી કામ ચાલે અમારું બી.
સમજો? આઈફોન લાયા છે. હા ભાઈ, આદર્શભાઈ, કયા લાયા તમે?
મેં
કોંગ્રેચ્યુલેશન.
ગરીબ માણસ.
કોંગ્રેચ્યુલેશન.
હવે ગરીબ માણસ 13 પ્રો મેક્સ.
ભાઈ કી બર્થડે હે, તો સેલિબ્રેશન ચાલુ છે. અને આ છે આપણી મોમ કા હીરો કલેક્શન ને ઓનર અહીં ઊભા છે.
ઓ બાપા.
કેવું પાર્થભાઈ, શાંતિ જ?
ઓનર નથી.
હવે તો દિવાળી ચાલે છે, તેજીમાં રહેવું પડે. હા ભાઈ, દિવાળી ચાલે છે. હા ભાઈ.
હા ભાઈ, આ ટી શર્ટ જો ભાઈ, લિવાઇસ ટી શર્ટ છે ભાઈ.
નહીં નહીં નહીં, એ નહીં, ડિવાઇસ की થોડી है.
લગન તો રહી ગયું.
લગાય ને.
એ લિવાઇસ ની ટી શર્ટ પહેરે છે ભાઈ. આ એ જયરાજ, કંપની કઈ છે શર્ટની? બધાને પૂછે છે.
મહિલા.
ચાઇનાથી લા.
ફોરેન નું ક્યાં ચાઇના?
લે કાટ દિયા કેક.
નહીં કાટાલા. Happy birthday to you, happy birthday to you dear Sarthi ભાઈ, तुम जियो हजारों साल. डमरू डमरू, ये क्या बोलता है देख.
भाई, ये कैसा सिस्टम है सारथी? एक જ કેક, 10-20 केक तो सिवा भाई कम से कम।
पे क्या
પેલા મીડિયા વાળા ચાલે, મીડિયા વાળા બોલાય.
મીડિયા વાળાને બોલાવો ભાઈ, બર્થડે છે ભાઈ ની. આ ગાડી ગિફ્ટમાં આવેલી હું કોઈ.
સારી સેટિંગ.
જા જા જા.
જતો રે, જતો રે તું.
જા जाओ भाई तुम।
क्या आदर्श को ले पहले। आदर्श, आदर्श, आदर्श।
भाई।
मैं पार लूंगा आदर्श।
तुम जाओ तुम. આદર્શ જાને, તારો ખાસ ભાઈબંધ છે.
એડિટર.
ભાઈ, એડિટર બાદ નામ પાડી દીધું.
બરાબર.
अभी तो लगे बबलू गया।
હા, તો તમે જોઈ શકો છો, કેક કપાઈ ગઈ છે.
બબલુ. બબલુ.
બબલુ ઓ કોણ હે?
बबलू भाई।
ઓ કોણ?
चलो तुम्हारा भाई।
बेकरी पे जाना है।
બેકરી બંધ હો.
એ આવું ફેંકવા ના.
हाँ, सारथी भाई के आगे कोई बोल सकता है क्या?
क्या पता.
हाँ.
ना वाला बंद भाई, 12 बजे तक चलता भी दिवाली का।
लाइट देखने।
दिवाली का समय है भाई। हाँ, 12 बजे।
हाँ, हम लोग हमने ब्लॉग वायरल करा, मैं अपना एक टेक्निक आ एक ब्लॉग 100 के का तो 1 મિલિયન चल.
બોલો.
હા, આપણી નવી છે ને ચેનલ, કાળી ચૌદસ ના દિવસે 24 અવર ચેલેન્જ કરવાનો રાતે. જો વાયરલ ના થાય તો મારું નામ બદલી કાઢો.
સવારે મેં જ ગાયબ થઈ ગયો તો
24 અવર ચેલેન્જ કેનલ પર કાળી ચૌદસ ના દિવસે.
લાઈવ ટેલિકાસ્ટ કરો 24 કલાક.
ઓકે, એવું બોલ લાઈવ.
અલ્લાહ, પણ હવારે મેં ગાયબ થઈ ગયો તો હે ભાઈ.
દેખ હવે એને એની હિંમત પરથી બોલ હવે.
આને કોણ એડિટર?
सुबह में मैं गायब हो गया तो क्या करेंगे?
हाँ?
सुबह मैं गायब हो गया तो?
પણ 1 મિલિયન વ્યૂઝ તો પાક્કા છે.
अला तुम तो क्या है, भूत भूत से डरते? अपने साथ अपनी माता बैठे हैं तो अपने भूत
1 મિલિયન વ્યૂઝ છે.
डरना तो पड़े ना भाई, हमको तो डर लगती है।
से नहीं डरने का भाई। भूत भूत से क्या डरने का?
ना ना ना, महाकाल है साथ में।
माता जी बैठे अपने साथ, माता जी, महाकाल माता जी, अपने हनुमान दादा बैठे, क्या है, गदा लेके आएंगे पीछे, समझे?
तो પછી
अक्खा कैनल दौड़ावे।
मेरे को तो डर लगती है।
मेरी बात, 24 कलाक लाइव टेलीकास्ट करने का अपने को, वहां पर कैमरा सेट करके तुमको वहां बैठने का है।
वो वीडियो से 25 से 50 हजार आएगा एक वीडियो।
पैसे
हाँ।
જોઈએ હવે.
अभी ये हाँ, इसमें कमेंट कर देना अगर वो चैलेंज करना है तो।
कमा लेना है कि नहीं कमाना?
અગર આ ભાઈ
भाई, उससे अच्छा तो उस पर कितना मिलियन व्यू आएगा?
I guess 1 million तो कहीं नहीं जा रहा।
बराबर। और उससे अच्छा काली चौदस के दिन अगर ये समझो कि शमशान में बैठते हैं तो कितने मिलियन व्यू आते हैं?
हाँ हाँ, तो ये करेंगे।
અલ્લાહ હું.
જન્મ જન્મ.
હા, તો તમે જોઈ શકો છો, મેં પણ સારથીને બર્થડેનો કેક ખવડાવી દીધો છે. અમે બર્થડે મનાવી લીધી છે. તો અમારી દોસ્તી યુ સલામત રહે.
બોલે ગયા.
હા, વિડીયો જ ઉતારું છું, ચલ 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 ચલ, ચાલુ કર.
એ લગા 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 લગા.
ખાને આएगा वो સાથ में.
ये छाया मासी के वहां जाना पड़ेगा नहीं
લે ખા, લે, ચલ ચલ
ए यार, नहीं बिगाड़ूंगा, खाली केक खिला रहा हूँ।
હા હા, તો ખાલી હા ચલા, પણ નીચે મોડું રાખ થોડું.
ના ના, બરાબર સારથી.
તું હાથ લા નહીં લગાવે ઈયો.
અલા નમે તે સૌને ગમે.
નહીં કશું કરે.
વસોદય કુટુંબમ. ચાલ, ચાલુ જ છે.
અલા અરે કેટલો
આ વિડીયો ચાલુ હતું.
લે ચાલ ભરીએ. ભરી જા. હા, ભરી જા.
બગાડવા નહીં યાર.
સારથી લે.
નહીં લા, વ્હાઈટ શર્ટ લા, વ્હાઈટ શર્ટ, વ્હાઈટ શર્ટ લા, વ્હાઈટ શર્ટ. મત કરના, મત કરના સારથી, મત કર સારથી, મત કરના, હવે મત કરના.
સાદું સિમ્પલ પતાવી લાવે. એટલે બાટલીઓ જાદુ.
એ તો સંબંધ યાદો હતી યારી.
जाने का है इसके लिए लेके.
થોડું પાણી લાય યાર.
એની એક આ કામ નહીં કરી.
મિત્રો, આજે બહુ ઠંડી છે, તમે જોઈ શકો છો ઠંડી બહુ પડે છે. અને અમે છે ત્રણ સવારી, તમે કોઈ દિવસ બેસતા ના ત્રણ સવારી બાઇક પર. અને આગળ અમારા ફ્રેન્ડ લોકો જઈ રહ્યા છે, તમે જોઈ શકો છો અમે લોકોને.
यहाँ पे આવી तुमको ખબર પડી ना हम भी.
હા, એને બોલવા તો દે, પેલા બોલવા દે.
हाँ, ઓકે.
બોલ બોલ.
ક્યાં હુઆ લા?
એ ભાઈ એનો
હા, તો બર્થડેનું સેલિબ્રેશન કરીને અમે લોકો આવી ગયા છે પાર્ટી કરવા માટે.
મન
નાલા એવું
હા, તો અમે લોકો ચાઇનાનું ચાઇનીઝ ખાવા માટે આવી ગયા છે. તો તમે જોઈ શકો છો, મેં પણ ખાઈ લીધું છે. તો હવે અમે લોકો મળશું નવા બ્લોગમાં. જય માતાજી, બાય બાય.
इसके लिए पानी खोला देख अंदर.
હા, તો તમને બી અમારો વિડીયો ગમતો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.